નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર એક, જેમાં ક્રમના ગુણધર્મ વિશે ચર્ચા કરીશું. આગામી વિડીયોમાં આપણે સંવૃતતાના ગુણધર્મ વિશે ચર્ચા કરી. જે પણ મિત્રોએ હજુ પણ વિડીયો જોયો ના હોય તો ઝડપથી એ વિડીયો જોઈ લેવા નમ્ર વિનંતી છે. ક્રમનો ગુણધર્મ, જેમાં આપણે કયા પૂર્ણ સંખ્યા માટે ક્રમનો ગુણધર્મ પાલન થાય છે કે નહીં, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર માટે, તે રીતે પૂર્ણાંક અને સંમેય સંખ્યા માટે પણ ક્રમના નિયમનું પાલન થાય છે કે નહીં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં, તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. ઉદાહરણ સાથે સમજશો તો થોડુંક વધારે ઝડપથી યાદ રહેશે. તો સૌપ્રથમ આપણે લઈએ છીએ પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ. ચલો, હવે પૂર્ણ સંખ્યાઓમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર માટે ક્રમના નિયમનું ક્રમનું ગુણધર્મનું પાલન થાય છે કે ક્રમના નિયમનું, એ આપણે જોવાનું છે. તો લખીએ, સૌપ્રથમ સરવાળા માટે ક્રમના નિયમનું પાલન બરાબર થાય છે કે નહીં એ જોઈ લઈએ. ક્રમનો નિયમ શું કહે છે કે જેમ કે ઉદાહરણ લો, ચાર વત્તા બે એટલે કેટલા થાય? છ થાય. અને બે વત્તા ચાર કરું તો પણ કેટલા થાય? છ. ક્રમ એનો આગળ પાછળ કરું તો પણ જવાબ સરવાળા માટે પૂર્ણ સંખ્યામાં કેવો આવે છે? સરખો આવે છે. એટલે ક્રમના નિયમનું અહીંયા શું થાય છે? પાલન થાય છે. બરોબર મિત્રો? તેવી જ રીતે બાદબાકી માટે જોઈએ તો કે બાદબાકી માટે ક્રમના નિયમનું પાલન થાય છે કે નહીં એ જોવું હોય તો કઈ રીતે જોઈશું? તો આપણે કોઈક ઉદાહરણ લઈએ, જેમ કે હું આઠમાંથી ત્રણ બાદ કરું છું તો કેટલો જવાબ આવે? પાંચ. બરોબર મિત્રો? અહીંયા ધ્યાન રાખજો, અહીંયા હું આ જે સંખ્યા લઉં છું ચાર અને બે એ કેવી છે? પૂર્ણ સંખ્યા છે. બે અને ચાર એ કેવી છે? પૂર્ણ છે. આઠ અને ત્રણ એ કેવી છે? પૂર્ણ સંખ્યા છે. મેં એટલે જ લખેલું કે પૂર્ણ સંખ્યા કઈ છે? જીરો, એક, બે, ત્રણ, ચાર, આ રીતે અનંત સંખ્યાઓ. સમજ પડી? તો આ બધી સંખ્યાઓમાં જવાબમાં આપણને શું મળે છે? પૂર્ણ સંખ્યા જ મળે છે. ઓકે, હવે આઠમાંથી ત્રણ બાદ કર્યા તો પાંચ મળ્યા, પણ ત્રણમાંથી આઠ બાદ કરીએ આપણે, ત્રણમાંથી આઠ, ક્રમ ઉલટ સુલટ કરી દીધો. ક્રમનો નિયમ એટલે આપણે આગળ પાછળ કરીએ તો જવાબ શું આવશે? માઇનસ પાંચ જવાબ આવશે આપણો. તો આપણો જવાબ કેટલો આવે છે? માઇનસ પાંચ આવે. કેમ માઇનસ પાંચ આવે? કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરીએ અને નિશાની કઈ આવે? મોટી સંખ્યાની આવે, તો માઇનસ પાંચ આવે. માટે ક્રમના નિયમનું પાલન થતું નથી અહીંયા. સમજ પડી મિત્રો? ચલો તે રીતે આગળ ગુણાકાર માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન થાય છે કે નથી થતું? તો બે પૂર્ણ સંખ્યા લઈએ, જેમ કે અત્યારમાં લઉં છું પાંચ ગુણ્યા ચાર, કેટલો જવાબ આવશે? પાંચ ચોક વીસ. અને હું એને ઉલટ સુલટ કરું, ચાર ગુણ્યા પાંચ કરું તો પણ કેટલા આવે છે? વીસ આવે છે. માટે ગુણાકાર માટે પૂર્ણ સંખ્યામાં ક્રમનું નિયમ ક્રમના નિયમનું પાલન થાય છે. તે રીતે ભાગાકાર માટે જોઈએ તો લખીએ કે ભાગાકાર માટે ભાગાકાર માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન થાય છે કે નથી થતું? તો જોઈએ આપણે ચાર ભાગ્યા બે કરીએ, એટલે કે ચાર ભાગ્યા બે એટલે કેટલો જવાબ આવે? બે દુ ચાર, એટલે કે બે જવાબ આવે. ઓકે, હવે બે ભાગ્યા ચાર કરીએ છીએ એટલે કે જવાબ એનો એ મળે છે, તો કે બે ભાગ્યા ચાર કરીએ એટલે કેટલા મળે? એક દૂત્યાંશ, એક દૂત્યાંશ એટલે કેવા કહેવાય? ઝીરો પોઈન્ટ પાંચ. તો અહીંયા ક્રમ ક્રમ ચેન્જ કરીએ છીએ તો જવાબ બદલાઈ જાય છે, એટલે ક્રમના નિયમનું પાલન થતું નથી મિત્રો. બરોબર? તો આ રીતે આપણે આ પૂર્ણ સંખ્યાઓ માટે થયેલું. હવે આપણે આગળ જોઈએ પૂર્ણાંક સંખ્યાઓ માટે. પૂર્ણાંક સંખ્યાઓ પણ પૂર્ણાંક સંખ્યાઓ માટે ક્રમના નિયમનું પાલન થાય છે. તો પહેલાં પૂર્ણાંક સંખ્યાઓ કોને કોને કહેવાય? તો કે ઋણ સંખ્યા, જીરો અને ધન સંખ્યા. એટલે કે અનંત સુધી ઋણ સંખ્યાઓ માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર, આવી રીતે અનંત સંખ્યાઓના સમૂહને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો દેખો, હવે પૂર્ણાંક સંખ્યામાં ક્રમના નિયમનું પાલન થાય છે કે નહીં? તો એમાં પણ ચાર રીત, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જોઈ લઈએ. તો પહેલું લખીએ, સરવાળા માટે સરવાળા માટે ક્રમના નિયમનું પાલન થાય છે કે નહીં? તો જોઈએ આપણે. તો અહીંયા પૂર્ણાંક સંખ્યાઓ કીધી છે, એટલે માન લો કે એક ધન સંખ્યા ત્રણ લીધી અને એક ઋણ સંખ્યા માઇનસ બે લીધી. ઓકે, ચલો હવે આપણને શીખેલા તેમ પ્લસ માઇનસ માઇનસ વિરુદ્ધ સંખ્યા છે એટલે ઓછાની નિશાની. ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? એક વધે. હવે ક્રમ ચેન્જ કરીએ તો કે માઇનસ બે વત્તા ત્રણ કરીએ. ઓકે મિત્રો, તો કેટલું થશે? માઇનસ બે પ્લસ ત્રણ, તો ત્રણમાંથી બે જાય તો માઇનસ બેમાંથી ત્રણ જાય તો કેટલો જવાબ આવે? એક વધે, અને મોટી સંખ્યાની નિશાની એટલે કેટલો આવે? એક આવે છે. તો ક્રમ બદલતા પણ જવાબ કેવો મળે છે? સરખો મળે છે. માટે સરવાળા માટે ક્રમના નિયમનું પાલન થાય છે. કઈ સંખ્યામાં? પૂર્ણાંક સંખ્યામાં. ત્યારબાદ બાદબાકી માટે બાદબાકી માટે ક્રમના નિયમનું પાલન નું પાલન થાય છે કે નથી થતું ચેક કરીએ. તો માન લો કે પૂર્ણાંક સંખ્યા એક ચાર લીધી, બરોબર, એને માઇનસ બેથી બાદ કરીએ આપણે, એટલે કે ચાર ઓછા માઇનસ બે કરીએ. હવે શું થશે કે ચાર બરાબર ચાર માઇનસ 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 શું થઈ જાય? તો કે પ્લસ પ્લસ બે આવે, બરોબર, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. ચાર વત્તા બે એટલે કેટલા થાય? છ જવાબ આવશે આપણી જોડે. કેટલો જવાબ આવ્યો? છ જવાબ આવ્યો. તો અહીંયા જવાબ કેટલો મળે છે? છ મળે છે. ક્રમ ચેન્જ કરીએ તો માઇનસ બેને આગળ લખીએ, એમાંથી ચારને બાદ કરીએ એટલે કે માઇનસ બે માઇનસ ચાર એટલે કેટલા થશે? માઇનસ છ જવાબ આવે છે. તો અહીંયા ક્રમના નિયમનું પાલન થતું નથી. કેમ? કારણ કે બંને ક્રમ બદલતા જવાબ શું થઈ જાય છે? પૂર્ણાંક સંખ્યામાં જવાબ બદલાઈ જાય છે, માટે ક્રમના નિયમનું પાલન થતું નથી. સમજ પડી મિત્રો? ચલો ગુણાકાર માટે જોઈ લઈએ. તો લખીએ કે ગુણાકાર માટે ગુણાકાર માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન થાય છે કે નથી થતું ચેક કરી લઈએ. તો જુઓ મિત્રો, ચાર ગુણ્યા માઇનસ બે કરીએ એટલે ચાર દુ કેટલા થાય? આઠ, અને પ્લસ માઇનસ શું આવે? માઇનસની નિશાની મળે. તેવી જ રીતે ક્રમનો નિયમ લઈએ એટલે કે લગાવતા બેને આગળ લઈ લઈએ, માઇનસ બેને ચારને પાછળ લઈ લઈએ, તો ચાર દુ કેટલા થાય? આઠ, પણ કેવા આવે? માઇનસ આઠ આવે, બરોબર મિત્રો? એટલે માઇનસ બે ગુણ્યા ચાર કરીએ એટલે માઇનસ આઠ આવે. બંનેનો જવાબ કેવો આવ્યો? એક સરખો આવ્યો. માટે ક્રમના નિયમનું પાલન થાય છે મિત્રો. અહીંયા હજુ પણ એક રહ્યું ભાગાકારમાં. તો ભાગાકારમાં જોઈ લઈએ આપણે કે ભાગાકારમાં ક્રમના નિયમનું પાલન થાય છે કે નથી થતું. તો જોઈ લઈએ આપણે કે ભાગાકાર માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન તો તમે દેખો અહીંયા ભાગાકાર માટે આપણે કરવું હોય તો શું કરશું કે છ ભાગ્યા બે કરીએ અથવા છ ભાગ્યા માઇનસ બે કરીએ. જવાબ કેટલો આવે મિત્રો? તો કે છ ભાગ્યા માઇનસ બે એટલે કે ત્રણ દુ છ, એટલે કે જવાબ કેટલો આવ્યો? માઇનસ ત્રણ આવ્યો.
ક્લિયર? ચલો, માઇનસ બેને આગળ લઈએ, ભાગ્યા છ કરીએ. ક્રમનો નિયમ લગાવીને ચેન્જ કર્યું એટલે કે માઇનસ બે ભાગ્યા છ કરીએ એટલે કેટલો આવે? ત્રણ આવે. એટલે કે માઇનસ એકના છેદમાં ત્રણ આવે. સમજ પડી? આખું વ્યસ્ત સ્વરૂપ મળી ગયું એનું. તો અહીંયા ક્રમના નિયમનું પાલન થતું નથી મિત્રો, બરોબર? તો અહીંયા શું છે? પૂર્ણાંક સંખ્યામાં આપણને સરવાળા અને ગુણાકાર ક્રમનું પાલન થાય છે ગુણધર્મનું, પણ બાદબાકી અને ભાગાકારમાં ક્રમના નિયમનું પાલન થતું નથી. આ થઈ પૂર્ણાંક સંખ્યાની વાત. હવે આપણે જોઈએ સંમેય સંખ્યા વિશે. કઈ સંખ્યા મિત્રો? સંમેય સંખ્યા, બરોબર? સંમેય સંખ્યાઓ કઈ? કે પીના છેદમાં ક્યુ સ્વરૂપની હોય, બરોબર? પીના છેદમાં ક્યુ સ્વરૂપની સંખ્યા એટલે કે Q does not equal to zero, એટલે ક્યુ ક્યારે ઝીરો હોવો જોઈએ નહીં, બરોબર? પૂર્ણાંક સંખ્યાઓ જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા અને Q does not equal to zero, બરોબર? આ મેં લખી આપ્યું આટલું, આ રીતે આવશે. હવે સમજ પડશે. પહેલું લઈએ સરવાળા માટે. સરવાળા માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન થાય છે કે નથી થતું ચેક કરીએ. તો અહીંયા આપણે સાતના છેદમાં ત્રણ લઈએ વત્તા વત્તા આપણે અહીંયા લઈશું ચારના છેદમાં ત્રણ, બરોબર? આપણે કયો નિયમ લગાવવાનો છે? ક્રમના નિયમની વાત કરીએ છીએ અત્યારમાં, તો એટલા માટે આપણે અહીંયા શું લીધું? સાતના છેદમાં ત્રણ વત્તા ચારના છેદમાં ત્રણ. સંમેય સંખ્યાઓ છે, સરવાળા માટે લગાવવાની છે બંને. તો અહીંયા ટોટલ આપણે સરવાળો કરીએ આપણે એટલે કેટલો થશે? દેખો, બંનેના છેદ કેવા છે? સરખા છે, એટલે છેદમાં ત્રણ લખીએ. ઉપરની સંખ્યાનો સાત વત્તા ચાર કરશો એટલે કેટલો આવશે? અગિયારના છેદમાં ત્રણ, બરોબર? હવે ક્રમ ચેન્જ કરીએ આપણે. શું કરીએ? ક્રમ ચેન્જ કરી નાખીએ અહીંયા. તો આપણે ક્રમ ચેન્જ કરીએ એટલે કે ચારના છેદમાં ત્રણ વત્તા સાતના છેદમાં ત્રણ કરીએ તો પણ શું આવશે? ત્રણ ચાર વત્તા સાત, છેદ સરખો હોવાથી છેદમાં ત્રણ અને ઉપર ચાર વત્તા સાત, એટલે પણ કેટલા આવે? અગિયારના છેદમાં ત્રણ મળે. એટલે ક્રમના નિયમનું પાલન થાય છે અહીંયા. સમજ પડી મિત્રો? ક્લિયર આટલે સુધી? હવે બાદબાકી માટે જોઈએ તો જોઈએ અહીંયા કે લખશું બાદબાકી માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન થાય છે કે નથી થતું? તો જોઈએ, સાતના છેદમાં ત્રણ, આ એક ઉદાહરણ લઉં છું અને એમાંથી બેના છેદમાં ત્રણને બાદ કરીએ આપણે, તો જવાબ કેટલો મળે? છેદ કેવા છે? સરખા છે, એટલે ત્રણના ત્રણ લખી દઈએ. સાત માઇનસ બે એટલે કેટલા થશે? પાંચના છેદમાં ત્રણ. બીજું લઈએ, એમાં ક્રમ ચેન્જ કરી દઈએ, બેના છેદમાં ત્રણમાંથી સાતના છેદમાં ત્રણ બાદ કરીએ, બરોબર? ક્રમને આગળ પાછળ કરી દીધા આપણે, ક્રમનો નિયમ લગાય છે એટલે. તો અહીંયા કેટલો જવાબ થશે આપણને? છેદ કેવો છે? સરખો, એટલે ત્રણના ત્રણ. બેમાંથી સાત જાય એટલે કેટલા આવે? માઇનસ પાંચના છેદમાં ત્રણ. હવે દેખો, આ કેવી સંખ્યા મળી? ધન. જ્યારે આ કેવી સંખ્યા મળી? ઋણ. માટે ક્રમના નિયમનું પાલન થતું નથી મિત્રો, સમજ પડી? ત્યારબાદ આગળ હજુ લઈએ, ગુણાકાર માટે કાર માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન થાય છે કે નથી થતું? પહેલાં ચેક કરી લઈએ. સાતના છેદમાં ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ લઈએ. ઓકે, બંનેનો ગુણાકાર કેટલો થશે? સાત દુ ચૌદ અને છેદ કેટલો છે? ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. ક્રમને ઉલટ સુલટ કરી દઈએ, બેના છેદમાં ત્રણ ગુણ્યા સાતના છેદમાં ત્રણ, આગળ પાછળ કરી દીધું, બરોબર? તો હવે ફરીથી કરો તો જવાબ કેટલો આવે છે? સાત બે દુ બે સત્તા ચૌદ, ત્રણ તરી નવ. બંને જવાબ કેવા આવે છે? સરખા આવે છે. તો ક્રમના નિયમનું પાલન થાય છે. તો સમજ પડી મિત્રો, અહીંયા ક્રમના નિયમનું પાલન ગુણાકારમાં થાય છે. ભાગાકારમાં જોઈ લઈએ તો લખશો કે ભાગાકાર માટે ક્રમના નિયમનું પાલન નિયમનું પાલન થાય છે કે નથી થતું? તો દેખો, સાતના છેદમાં ત્રણ ભાગ્યા પાંચના છેદમાં ચાર. ઓકે મિત્રો, ચલો આનો ભાગાકાર કરવો હોય આપણે તો કેવી રીતે કરશો? તો અહીંયા લખીએ સાતના છેદમાં ત્રણ ગુણ્યા ચારના છેદમાં પાંચ. ઓકે, તો દેખો સાત ચોક કેટલા થાય? અઠ્યાવીસ ને છેદમાં કેટલા આવે? પંદર આવે. એટલે અઠ્યાવીસના છેદમાં પંદર આવ્યો. હવે આનો ક્રમ ઉલટાઈ દઈએ. ક્રમ ઉલટાઈએ એટલે શું થાય? પાંચના છેદમાં ચાર ભાગ્યા સાતના છેદમાં ત્રણ. આનું સાદું રૂપ આપીએ એટલે શું થાય? પાંચના છેદમાં ચાર ગુણાકારની નિશાની કરીએ તો આ શું થઈ જાય? અંશ છેદમાં, છેદ ક્યાં જતો રહે? અંશમાં, એટલે ત્રણના છેદમાં સાત થઈ જશે. એટલે જવાબ કેટલો આવશે? પાંચ તરી પંદર ને સાત ચોક અઠ્યાવીસ. હવે દેખો આ બંને જવાબ કેવા થઈ ગયા? વિરુદ્ધ થઈ ગયા, અંશ અને છેદ ઉલટ સુલટ થઈ ગયા. એટલે અહીંયા ભાગાકાર માટે ક્રમના નિયમનું પાલન થતું નથી મિત્રો. તો સમજ પડી કે ક્રમના નિયમ માટે તો આપણને અંદર એક કોષ્ટક આપેલું છે ચોપડીમાં, બરોબર, કે સંખ્યાઓ જે છે, કેવું કોષ્ટક છે કે અહીંયા સંખ્યાઓ લખી છે, બરોબર. કઈ કઈ સંખ્યા? તો જેમ કે તો અહીંયા આપણને સંખ્યાઓ પૂછી છે, આપણી સંખ્યાઓ કઈ કઈ હતી? તો પહેલી છે પ્રાકૃતિક, ત્યારબાદ છે પૂર્ણ, ત્યારબાદ હતી પૂર્ણાંક અને ત્યારબાદ હતી સંમેય સંખ્યા. ક્લિયર મિત્રો? હવે આપણે શું શું કર્યું? તો કે સરવાળા કર્યા, બરોબર. શાનાથી ચેક કર્યું? તો કે કે સરવાળાથી, ત્યારબાદ કર્યું બાદબાકી, ત્યારબાદ કર્યો ગુણાકાર, ત્યારબાદ ચેક કર્યું ભાગાકારથી. બરોબર મિત્રો? આ રીતે તમારી ચોપડીમાં એક કોષ્ટક આપેલું છે જેમાં ક્રમના ક્રમનો ગુણધર્મ એવું લખ્યું હશે. હવે દેખો, પ્રાકૃતિક સંખ્યા હતી, એના વિશે આપણે કોઈ જગ્યાએ કંઈ સમજાવ્યું નથી. કેમ? કારણ કે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા બંને કેવી છે? એક જ છે, ખાલી જીરોનો ફરક છે, એટલા માટે એ સંખ્યા આપણે ભણ્યા નથી કે ભણાવ્યું પણ નથી મેં. દેખો, હવે પૂર્ણ સંખ્યા સૌપ્રથમ જોયેલું, તેમાં ક્રમના નિયમનું સરવાળા માટે પાલન થતું હતું? તો કે હા થાય છે, બરોબર. બાદબાકી માટે થતું હતું? તો કે નહોતું થતું, કારણ કે શું છે, નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરીએ તો જવાબ શું થઈ જતો? ચેન્જ થઈ જતો હતો, બરોબર. એટલે બાદબાકી માટે શું થતું હતું? જવાબ ક્રમનો ગુણધર્મનું પાલન થતું નહોતું. ગુણાકારમાં થતો ક્રમના નિયમનું પાલન? તો કે હા થતું હતું, એટલા માટે હા લખશું. અને પૂર્ણ સંખ્યા માટે આપણે શું લખીએ કે ભાગાકારમાં ક્રમના નિયમનું પાલન થાય છે? તો કે ના નથી થતું, કારણ કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા ભાગ કરીએ આપણે તો પોઈન્ટમાં જવાબ આવતો હતો, અને પેલામાં જેમ કે ચાર ભાગ્યા બે કરીએ આપણે એટલે શું જવાબ આવે? બે આવે. પણ બે ભાગ્યા ચાર કરીએ એટલે શું આવતો? ઝીરો પોઈન્ટ પાંચ આવતો, એટલે ક્રમના નિયમનું પાલન થતું નહોતું અહીંયા, એટલા માટે શું છે? ના આવશે. ઓકે, પૂર્ણાંક સંખ્યા માટે પૂર્ણાંક સંખ્યા માટે સરવાળાના ગુણ સરવાળા માટે ક્રમનો ગુણધર્મ પાલન થાય છે? તો કે હા થાય છે, બરોબર. બાદબાકી માટે પાલન થાય છે? તો કે નથી થતું. ગુણાકારમાં પાલન થાય છે? તો કે હા થાય છે, જ્યારે ભાગાકારમાં પાલન થતું નથી. તેવી જ રીતે સંમેય સંખ્યામાં સરવાળા માટે પાલન થાય છે, બાદબાકી માટે પાલન થતું નથી, ગુણાકાર માટે પાલન થાય છે, જ્યારે ભાગાકાર માટે પાલન થતું નથી. સમજ પડી મિત્રો? હવે દેખો, અહીંયા બધી જગ્યાએ પૂર્ણ સંખ્યા એ જ પ્રાકૃતિક સંખ્યા છે, તો એમાં પણ પૂર્ણ સંખ્યામાં જે લાગે છે એ રીતે જ આવશે. ટૂંકમાં કહેવાનો મતલબ ક્રમનો જે ગુણધર્મ છે આપણી જોડે, આ જે ક્રમનો ગુણધર્મ આપ્યો છે એમાં દેખો સરવાળા માટે જ પાલન, સરવાળા અને ગુણાકાર માટે જ ક્રમનો ગુણધર્મનું પાલન થાય છે. બાદબાકી અને ભાગાકાર માટે લખશું ક્રમનો ગુણધર્મ ધર્મ માત્ર સરવાળા અને ગુણાકાર માટે જ ક્રમનો ગુણધર્મ, ક્રમના ગુણધર્મનું પાલન માત્ર સરવાળા અને ગુણાકારમાં જ થાય છે. ભાગાકાર અને બાદબાકીમાં બાદબાકીમાં ક્રમના ગુણધર્મનું ગુણધર્મનું પાલન થતું નથી. જો આટલું જ તમે યાદ રાખશો તો તમારે આખા જ ક્રમના ગુણધર્મમાં બધી જ સંખ્યાઓ માટેના જવાબ મળી રહેશે. તો મિત્રો, અહીંયા આપણો ક્રમનો ગુણધર્મ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.